વલસાડના આરપીએફ ગ્રાઉન્ડ પાસેના ROB બ્રિજનો ગ્રાફિક વિડિઓ સામે આવ્યો. વલસાડ શહેરના પ્રવેશ દ્વાર તરીકે ઓળખાતા વિસ્તારમાં હાલ નિર્માણાધીન ડબલ લેયર ROB બ્રિજનો આકર્ષક ગ્રાફિક વિડિઓ જાહેર થયો છે. આ પ્રોજેક્ટ શહેરની આધુનિકતા અને સૌંદર્યમાં વધારો કરશે એવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે. આ ડબલ લેયર બ્રિજમાં એક લેયર વલસાડ શહેર પ્રવેશ માટે રહેશે, જ્યારે બીજી લેયર શહેરમાંથી વશિયર અને ધરમપુર તરફ જવા માટે બનાવાઈ રહી છે. અંદાજે રૂપિયા 192 કરોડના ખર્ચે બની રહેલો આ મલ્ટી લેયર બ્રિજ વલસાડના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં મહત્વપૂર્ણ ઉમેરો ગણાશે. આરઓબીની આ એક લેયર લગભગ 2 કિલોમીટર લાંબી છે અને તેની ઊંચાઈ લગભગ 7 માળના બિલ્ડિંગ જેટલી છે, જેથી ત્યાંથી વલસાડ શહેરનો સુંદર નજારો માણી શકાય. અધિકારીઓના જણાવ્યા મુજબ, બ્રિજનું કામ ઝડપી ગતિએ આગળ વધી રહ્યું છે અને ડિસેમ્બર 2025 સુધીમાં કામગીરી પૂર્ણ થવાની શક્યતા છે. આ પ્રોજેક્ટ પૂર્ણ થતાં શહેરના ટ્રાફિક તણાવમાં રાહત મળશે અને પ્રવાસીઓને વધુ સુવિધાઓ મળશે.